ધારી તાલુકાના ચલાલામાં શ્રી નામદેવજી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ ચલાલા ગામ એટલે સંતોની ભૂમિ જેમાં અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ બિરાજમાન છે તે ચલાલા ગામમાં સમસ્ત દરજી સમાજ દ્વારા શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં ભક્ત ભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મ જયંતિ પૂજા અર્ચનાથી ઉજવવામાં આવી તેમાં મહિલા મંડળ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો હતો અને જ્ઞાતિ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યક્રમ ચલાલા સમસ્ત દરજીના સહયોગથી કરવામાં આવ્યો હતો ત્યારે સમાજે પણ તન મન અને ધનથી સહકાર આપ્યો હતો કાર્યક્રમને સફળ બનાવવા ચલાલા દરજી સમાજના આગેવાનો પ્રમુખ બાલુભાઈ જેઠવા ઉપપ્રમુખ ગોવિંદ મકવાણા મંત્રી મુકેશ સોલંકી ખાજનજી બિપિન રાઠોડ પૂર્વ પ્રમુખ હરેશ સરવૈયા ભૂપત વાઘેલા દિલેશ વાઘેલા રાજેશ ગોહેલ ચેતન કાલાણી જયેશ ગોહેલ જનક ચૌહાણ ચંદુભાઈ જેઠવા દીપક મકવાણા પ્રવીણ ગોહેલ દિલીપ આમરસેડા પિયુષ વિભાણી સહિત તમામ જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ભારે જહેમત ઉઠાવી હતી આ કાર્યક્રમનું સંચાલન અશોક રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ ક્યાં પ્રકારનું આયોજન હતું કઈ જગ્યાએ હતું શું કહીશું એ આજે સાંઈ મંદિરના સાનિધ્યમાં અમારા દરજી જ્ઞાતિના ઈષ્ણુદેવ નામદેવજી મહારાજની ચૈત્ર સુધી અગિયારસ બે દિવસે એમનો જન્મદિવસ છે એટલે અમે ચલાળાના સમસ્ત દરજી પરિવાર ઉજવી રહ્યા છે એટલે આજે ઓગણીસ તારીખે એની જન્મજયંતિ છે એટલે દરેક સાંઈ મંદિરે અમે ભેગા છીએ ક્યાં પ્રકારનું આયોજન હતું સાહેબ આયોજન એવું હતું કે દરેક લોકોએ પોતપોતાની રીતે ફાળો આપી અને અમે એનું જે કાંઈ આયોજન કરેલું છે સાહેબ મહાપ્રસાદ કે ક્યાં પ્રકારનો સન્માન મહાપ્રસાદમાં તો ચૂરમાના લાડુ છે પ્લસ દાળભાત શાક રોટલી બધું એવું ફર્સ્ટ ક્લાસ આયોજન કરેલું છે બીજો સન્માન કે હા સન્માન સમારંભ નવા અમારા વરાયેલા પ્રમુખ બીટી જેઠવા ગોવિંદભાઈ મકવાણા અમારા પત્રકાર શ્રી બિપિનભાઈ રાઠોડ તથા મુકેશભાઈ સોલંકી એ અવનવા બધા પદે યોજાયેલા છે એને જ્ઞાતિએ એનું સન્માન થયેલું છે